એ જે તે વિસ્તારની સિસ્ટમ હોય જે પ્રમાણેની
હવે શાંત છે બધું, બધું એકદમ સિસ્ટમથી ચાલે, સિસ્ટમથી ચાલે છે અહીંયા બધા સિસ્ટમથી ચાલશે.
સિસ્ટમ પૂર્વક. ત્યારે મારે હવે ઠાકોર સમાજને એટલી વિનંતી કે 23, 25 ને 26 આ 3 તારીખોમાં દાંતા મત વિસ્તારનો મારો પ્રવાસ છે. એ 3 દિવસમાં ત્યાં આપણા અલગ અલગ જવાબદારી ભાભરથી પણ આપેલી છે અને બીજા આગેવાનો પણ સરપંચને બધા આવ્યા છે. જિલ્લા પંચાયતની સીટ હોય, તાલુકા પંચાયતની સીટ હોય, તો હાલે ઠાકોર સમાજે કેટલું કરવાનું રહે કે જે તે ગામમાં જે ગામ હોય એ ગામમાંથી 20 જણના નામ લખીને આપો તમે મોબાઈલ નંબર સાથેના અલગ અલગ સમાજના મુખ્ય આગેવાનો હોય એના, અને કે એનો કંટ્રોલ રૂમ બને. એ કંટ્રોલ રૂમ બને એટલે ત્યાંથી બધાને ફોન થઈને એનું ફોલોઅપ થાય. ધારો કે અત્યારે તમે બધે જ એ પહોંચી વળવાની શક્યતા બધે ના રહે, પણ તમારા જેટલા મને લાગે 83 ગામ છે ને,
186
100 ને ના ના આખા વિધાનસભાના
ઠાકોરોના 186, એમાં ત્રણ ઉજ્જડ છે એટલે 183. ચાર ઉજ્જડ છે, 182 ગામ, 182 ગામ.
182, એટલે અમીરગઢ હાથે દાંતા,
ના, દોતાના એકલાના
દાંતાના 200 ગામ ગણો એમ એવરેજ એમ. હા, અને 70 એટલે 62 70, 270 ગામ તો બનાસકાંઠાની કોઈ વિધાનસભાના નથી.
મોટો વિસ્તાર છે, ખૂબ મોટો વિસ્તાર છે, બે તાલુકા થાય એટલે.
છેક ત્યાં રાજસ્થાનની બોર્ડર લાગે, આ બાજુ હડાદ, આ બાજુ દાંતીવાડા. એક ગામમાંથી 10 15 10 15 નંબરો તમામ સમાજોના આવે. જે ઠાકોરોના ગામ છે એટલા તો કન્ફર્મ કરીને તમે પહેલા આપો, પછી બીજે મેળવવાનું કરીએ તો એક કામ ચાલુ થતું જાય. બીજું, તાલુકા પંચાયતની સીટમાં જે ગામો આવતા હોય એમાંથી 20 નામ એવા નક્કી કરો કે અમારે તાલુકા પંચાયતની સીટની જવાબદારી સોંપવાની હોય ત્યારે 20 જણાને જ બોલાવવાના. એમાં બધાય સમાજો લેજો, જે સરપંચ હોય, નિવૃત્ત સરપંચ હોય, આગેવાન હોય કે જે પ્રમાણે તમારી સમજણ પ્રમાણે કે આ ગામમાંથી આને લેવાનો થાય. બીજું, કાર્યાલયો ચાલુ કર્યા પછી જિલ્લા પંચાયતની સીટમાં જે ગામડા આવતા હોય એમાં એક એક ગાડી ચાલુ કરો સતત, અને એમાં જે સમાજો બીજા આગેવાનો હોય એની હાથે તમે એક જણો રહો અને રહીને જે ગામમાં જો એ ગામમાં એની સ્થિતિ જાણો અને એના નંબરો બમરો લેતા આવો ને હાજે ઓફિસે આપો અને કહો કે આટલાને કહેજો બેન અથવા તો બેનના ઓફિસેથી ગમે માણસ ફોન કરીને કોન્ટેક્ટ કરી લે, તો જે તે ગામની સ્થિતિ આપણને એ દિવસની ખબર રહે. અને બીજું શું, આ બધા આગેવાનો જવાબદાર બેઠા છે, પણ ચૂંટણી એટલે 15 દી હોરા કરવા માટેની. આપણે ગાડી આપો એટલે ક્યાંક આબાને સાયે દઈને વેવે એમ દઈને ખાવા ખાઈને હુઈ જાય, અને બીજે દાડો ઓફિસે આવે. પણ તમે એક ભેગો હોય તો આખો દાડો ફેરવ ફેરવ કરો, એનું 10 લીટર ડીઝલ હાથ સુધી બળાઈ નાખવાનું. મેન વસ્તુ આ એ બાજુ અમારી એવી સિસ્ટમ છે, તમારા શીખે શું છે ખબર નહીં ભાઈ રાજુભાઈ, કે 15 લીટર ડીઝલ ને 1000 રૂપિયા લઈને જવાનું, સવારનું 10 વાગે ઓફિસે આવવાનું, કે મિત્ર હોય કે જ્યાં હોય અહીંયા રોટલા ખાઈને હોઈ જવાનું, વળી પાછું બીજે દાડે આવવાનું. એટલે આમ ચૂંટણી નહીં લડાય. એના ભેગું એક જણે બીજાની પાસે કામ લેવું પડશે. આપણે કોઈ મજૂર લાવીએ કે કોઈ હિયારી લાવીએ કે ગમે એ હોય તો ઘરધણી ભેગો ને ભેગો. ઠાકોર સમાજની વસ્તી છે ત્યાં ફરજિયાત આપણા સમાજનો જ એક એજન્ટ બેહે અને એ ગામનો જ હોવો જોઈએ, જેથી કરીને બીજાને ઓળખે. અને એ ના હોય તો પછી બાકીના બીજા સમાજોને અને જે પછી જે તમે નક્કી કરો તે. અને એ એજન્ટ, 3 એજન્ટ અમે એક બૂથ ઉપર રાખીએ છીએ. એમાં પહેલામાં પહેલો એજન્ટ એ 5:30 વાગે બૂથ ઉપર જતો રહેવો જોઈએ, 5:30 વાગે. આમાં કેટલા જણાને ખબર છે ભાજપવાળા બોગસ મતદાન કયા સમય કરે છે? સમાજ કેટલા વાગે કરે? હાજે. હા, નહીં, હા, છેલ્લે 15 મિનિટ. તમે કેટલા વાગે? હા, વહેલા 8 વાગે ને 5:30 ચાલુ થાય, 6 વાગે.
તૈયારી કરે ને બોલ.
આ ભાઈ તમે કીધું એને એના કરતા આ જે શું નામ હે લક્ષ્મણસિંહે કીધું એ વાત સાચી છે. આપણો એજન્ટ 5:30 વાગે બૂથ ઉપર ના જાય તો ઓલો મોક પોલ કરવાનો હોય, ટેસ્ટ કરવાનું હોય ચેલાજી, એટલાને 100 વોટનું કરે કે 50નું કરે, આપણો એજન્ટ 7 વાગે ગયો હોય એટલે પછી કઈ એને એની જરૂર ના પડે, ચાલુ થઈ ગયું હોય. અને જે 100 વોટ ટેસ્ટ કરવા રાખે ને એ ડિલેટ ના મારે, અહીંયાથી પછી ચાલુ કરે. વાત મારી સમજ્યા કે ના સમજ્યા? હવે એને ભાજપના દબાયા છે, કોંગ્રેસના, આપણો એજન્ટ તો કોઈ હતો નહીં, કોના દબાયા એ આપણને કંઈ ખબર નથી. એટલે પછી એ 101થી કરીને ચાલુ કરે એટલે પહેલો એજન્ટ 5:30 વાગે જતો રહે, બીજો એજન્ટ એને પછી મદદ માટે આવે 11 વાગે, પણ ચાલુ થઈ ગયા ને વસ્તી આવી ગયા ને રૂટિન થયા પછી કાંઈ નહીં કરી ગઈ. પણ સવારનું 5:30 6 વાગ્યાથી ટેસ્ટ મોકપોલ થાય, એક પણ બૂથ રેડું રહેવું જોઈએ નહીં. 5:30 6 વાગે જ ખોટું થાય છે. શરૂઆતમાં જ વહેલું જ કોઈ પહેલું મતદાન પડે અહીંયાથી જ ખોટું. હવે તમે એમ માનો કે એક બૂથ ઉપર 50 કે 100 કરે તો 2000 બૂથ છે, 2 લાખ સુધી તો એ ખોટું કરીને તો આપણા 2 લાખ સુધી જીતીએ જ નહીં.
કેટલા 2 લાખ, 2 લાખ વોટ, આ કેટલા 2000 બુથ છે, એક બુથ ઉપર એટલું થાય તો બધા શક્ય બને ખરું? એટલે આખી ચૂંટણી ગમે એટલી તમે મહેનત મજૂરી કરીને આખા લાઈનમાં તૂટી જાઓ, પણ 5:30 વાગે એજન્ટ ના થાય તો પછી આ એક દાડામાં કોઈ કામનું ખરું? કોઈ કામનું નહીં. એટલે એજન્ટોની ગંભીરતા લેવાની રહેશે લાગે પૂરેપૂરી. અને તમે શક્ય હોય એટલા 2 દિવસમાં એજન્ટોની યાદી અમને આપી દો. તો એજન્ટોની તાલીમ માટે આખી ટીમ બનાવેલી છે. જેટલા તમે જિલ્લા પંચાયતની સીટ વાઇઝ કહો, જિલ્લા પંચાયતની સીટ વાઇઝ તાલીમ થશે, તાલુકા પ્રમાણે કહો તાલુકા પ્રમાણે, જે પ્રમાણે કોઈ પ્રમાણે થશે. એટલે એક કામ એ કરવાનું છે. દાંતા તાલુકાનો જે ગામનો મારો પ્રવાસ હોય, ભાઈ 23 તારીખના કયા કયા ગામ છે? ત્યાંથી કરીને ટોડા, વેલવાડા, પુંજપુર, પાતળિયા, કોસા, વસી, આ કયું છે ખીમત, પીપળાવાળી વાવ, પાણુદરા, પાણુદરા, કળબિયાવાસ, મોટા પીપોદરા, ભદ્રમાળ, બારવાસ, ગોરાડ, ગઢમવડી, ભેમાળ અને નવાવાસ. એક દાડે 14 ઠેકાણી મારી, એટલે જ્યાંને જ્યાં નજીક પડતું હોય ત્યાં જે ઈ સીટો ઈ તાલુકા પંચાયતની સીટો વાઇઝ એક એક છે, પણ એની અંદર ગામ આવતા છે. હું માનું ત્યાં સુધી આ 14 છે ને તો 60, 50થી 60 ગામ આવતા છે આ બધા બધા એરિયાની અંદર. એટલે બાકીના જે ગામો છે એ ગામોમાં ફરજિયાત બીજા સમાજના આગેવાનોને લઈ નજીકની જે મિટિંગનું સ્થળ હોય ત્યાં ઠાકોર સમાજે ફરજિયાત હાજરી આપવી. આવું થશે કે નહીં થાય? તો શું છે કે એક દરેકને એમ લાગે કે બેન બધા આગેવાનોને મળ્યા છે. બીજું, કાર્યાલય ચાલુ કરવા માટેની વાત કહે છે હડાદ, દાંતા અને અમીરગઢ, અંબાજી. એટલે એ આપણે પ્રવાસ પૂરો થઈ રહે 3 દિવસનો, એના પછી આપણે કરી દઈએ. અને એમાં ફરજિયાત ઓફિસે એક માણસ કે બેસી અને આપણા યુવાનો ચા પાણીમાં એમાં થોડા મદદમાં રહે. જે આપણા દરેક ગામ નજીક પડતું હોય ત્યાં એક એક દાડો, એક એક દાડો, બે બે દાડા. અને બીજું બેસી કેમ ના હોય તો તમે જે લાવો એને આપણે એને મહેનતાણું ચૂકવી દઈશું, પણ ફરજિયાત ત્યાં હાજરી અંગત રીતે મદદ કરી અને લોકોને વ્યવસ્થિત આવકાર આપે અને ચા પાણી કરાવે અને કાંઈક નાના મોટી વિગત પૂછે તો એને તમામ પ્રકારની ખબર હોય. ચેલાદી જેવા બે જણા જવાબદાર એક એક ઓફિસે એક એક માણસને સવારથી કરીને હાજ સુધી બેહવું પડે અને બેહીને એનું નોટ કરવું પડે કે અહીંથી આ ગામના મેસેજ આવ્યા છે, આ ગામના મેસેજ આવ્યા છે, અહીં આ રીતે કરવાનું થાય છે. આ પ્રમાણે જેટલું મારા મગજમાં જેટલા વિચારો હતા એ પૈકીના વિચારો મેં તમને કીધા છે. વિશેષ કાંઈ કહેવાનું થતું હોય તો તમે બધા કહેજો. હજુ મેં કીધું એમ આ 3 દિવસ હું અહીં છું. 3 દિવસ પછી હું પાછી અહીં નહીં આવી શકું, કેમ કે હજી વાવ તાલુકાનો પ્રવાસ.